નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને એંશી રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે. જીરુમાં પણ વધઘટ સાથે વેપાર જોવા મળશે, કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી બેતાલીસો ને એંશી રૂપિયા, વરિયાળી એક હજાર નેવુંથી ત્રણ હજાર નવસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો સાઠથી ચોવીસો ને સાઠ રૂપિયા, રાયડો બારસો બ્યાસીથી તેરસો રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ઓગણીસો ને એકાવન રૂપિયા, ધાણા ચૌદસો નેવુંથી પંદરસો ને પાંસઠ રૂપિયા, સુવા અગિયારસો વીસથી ચૌદસો ને દસ રૂપિયા અને અજમો એક હજારથી સત્યાવીસો ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.